રામ સીતારામ, હર હર મહાદેવ. આપણે આવી ગયા વાડીએ, વાડીએ છાંટવાની દવા. તો પહેલાં આપણે આટો મારશું. જો આમાં છે જીવાત, આ પાંદડા બધું ખાઈ ગયા છે, એટલે દવા છાંટશું. નીંદવાનું છે, દવા છાંટવાનું છે, બધું છે કાર્ય ચાલુ. તો મિત્રો, હવે આપણે આટો પહેલાં મારી લઈએ, પછી દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. ખડને એવું હોય બધું એટલે લેતું જવાનું છે. આ મોટા મોટા એડા થઈ ગયા છે કે આવું તો ખડના ડૂસા થઈ ગયેલા છે. આમાં ઝટકો બાંધ્યા પછી રોજડા તો નથી આવ્યા, સમજ્યા? નકર રોજ રોજડા આવી જતા હતા, રોજ પાંદડા ખાઈ જતા હતા, કંઈક ડોકા મવડે જાય ને એવું બધું રહેતું હતું. હમણાં ઝટકો બાંધ્યા પછી રોજડા કંઈ આવતા નથી. તો એક મહિનાના એડા થવા આવ્યા છે. એક મહિનામાં હજુ દિવસો ઓછા છે અંદાજ પ્રમાણે. મહિનામાં બહુ ઝાઝા દિવસો બાકી નથી, કદાચ 2-4 દિવસો રહ્યા છે એવું છે. દવા છાંટવી જોઈએ, એમાં દવા છાંટી દેવી ને એટલે કંઈક કંઈક જીવાત છે એ બધી મરી જાય, પાંદડા ખોટા કાપે નહીં. પછી નીંદવાનું થઈ જાય, નીંદાય જાય, ચોખ્ખો થઈ જાય, પછી કંઈ માથાકૂટ ન રહે આમાં. મિત્રો, હવે મળીએ આપણે દવા છાંટવાનું ચાલુ કરીએ તે કેવી છાંટીએ છે તમને ખબર પડે ને. સમજ્યા? દવા જો કે હું છાંટતો તો નથી જ તે, હું છાંટવી દો. આપણે ન છાંટી કોણ છાંટે? આપણે વાવો રાખીએ, આપણે પૂરું કરીએ એટલે. એવડા સારા છે એમાં અત્યારે પાંદડા થઈ ગયા. જો આમાં જીવાતની લીંડો પીડ્યું એટલે ઈળું હોય છે, પાંદડા ખાઈ ગયેલા છે. હાલો મિત્રો, મળીએ આપણે દવા છાંટવાનું ચાલુ કરી દઈએ. મિત્રો, આપણે જવાનું છે ઘરે. વાગી ગયા છે 11:30 ઉપર થઈ ગયું છે, 11:45 જેવું.
બરોબર. તો આપણે જવાનું ઘરે. તો મિત્રો, દવા છાંટવાનો પ્રોગ્રામ રહ્યો છે કેન્સલ. કામ કેમ રહ્યો છે એ, કારણ કે દવા હતી ને એટલે નહીં દવા છે ને છાંટવી, બરોબર. તો દવા છાંટવાનું થશે હવે બપોર પછી. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોકમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી મિત્રો. હાલો હવે ઘરે.